હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ 10 વિષય વિજ્ઞાનની અંદર ગાલા પ્રયોગ પોથી આધારિત પ્રયોગ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો જોઈએ પ્રયોગ નંબર 13. હેતુ છે કે વનસ્પતિના ભાગો પ્રકાશ પ્રત્યે પ્રતિચાર દર્શાવે છે તેનું નિદર્શન કરવું. તો સાધનો રહેશે ફ્લાસ્ક, તારની જાળી, એક તરફથી ખુલ્લી બારીવાળી લાકડાની પેટી, પદાર્થોની અંદર પાણી, અંકુરિત પામેલા વાલના બીજ. તો તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો. આપણને એ અને બી બંને આકૃતિ આપેલી છે. શરૂઆતમાં અને 3 દિવસના અંતે શું ફેર પડે છે એ અહીંયા તમે જોઈ શકો છો. એવી જ આકૃતિ તમારે નીચે દોરી દેવાની રહેશે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો ફ્લાસ્કમાં પાણી ભરી અંકુરણ પામેલા વાલના બીજને તારની જાળી પર મૂકો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેની એક જ બાજુએથી પ્રકાશ આવી શકે તેવી ચોરસ બારીવાળી લાકડાની પેટી લઈ તેમાં ફ્લાસ્ક મૂકો. લાકડાની પેટીને એવી રીતે મૂકો જેથી બારી પ્રકાશ તરફ રહે. હવે ફ્લાસ્કને એવી રીતે ફેરવો જેથી તેનો પ્રકાશ તરફ રહેલો ભાગ પ્રકાશથી દૂર ગોઠવાય અને થોડા દિવસ સુધી મૂકી રાખી આ અવલોકનની નોંધ કરવાની છે. તો અવલોકન અને નિર્ણય જોઈએ તો થોડા દિવસ પછી પ્રરોહ પ્રકાશ તરફ અને મૂળ પ્રકાશથી દૂર વળેલા દેખાય છે. નિર્ણય જોવા મળશે કે વનસ્પતિના ભાગો પ્રકાશ પ્રત્યે પ્રતિચાર દર્શાવે છે. તો જ્ઞાન ચકાસણીના કેટલાક પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે ભાઈ વિકલ્પોમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. એમાં પહેલું છે કે છોડના મૂળ કયા પ્રતિચાર દર્શાવે છે? તો જવાબ આવશે સી, ઋણ પ્રકાશાવર્તન અને ધન જલાવર્તન. બીજું, પરાગનલિકાની વૃદ્ધિ અંડક તરફ થવાનું કારણ કયો પ્રતિચાર છે? તો એ આવશે રસાયણાવર્તન. ત્રીજું, નીચેના પૈકી કઈ વનસ્પતિ સ્પર્શની ઉત્તેજના સામે તેના પર્ણો દ્વારા ત્વરિત પ્રતિચાર દર્શાવે છે? તો એ આવશે લજામણી. ચોથું છે, નીચેના પૈકી કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ નથી? તો એ આવશે એડ્રીનાલિન. કયા અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન આવશ્યક છે? તો એ આવશે થાઇરોક્સિન. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, કે નીચેના પ્રશ્નોના એક કે બે શબ્દોમાં ઉત્તર લખો. પહેલું છે કે ડાયાબિટીસ કયા અંતઃસ્ત્રાવની ઉણપથી થાય છે? તો એ આવશે ઇન્સ્યુલિન. બીજું, હાઇપોથેલેમસ કોનો ભાગ છે? તો એ આવશે અગ્રમગજ. નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? તો એ આવશે ટેસ્ટોસ્ટેરોન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર આપણે પ્રયોગ 13નું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પ્રયોગ નંબર 14નું સોલ્યુશન લઈને આવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.